નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે વાત કરીશું કે ટેકાના ભાવની અંદર રાયડામાં અને ચણામાં જેમણે નોંધણી કરાવી છે એમણે એક ટેક્સ્ટ મેસેજ આવે છે કે તમારો રાયડો અને ચણાનો સેટેલાઇટ ઇમેજથી સેટ થતો નથી, તમે વાયા નથી, આવો મેસેજ આવે છે ઘણા મિત્રોને. એમના પ્રશ્ન હતો કે હવે શું આ ટેકાના ભાવની અંદર અમારું રાયડો અને ચણા ખરીદશે કે નહીં, તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશ, તો છેલ્લે સુધી આ વીડિયો જોજો. તો આ એક મેસેજ ખેડૂતો માટે સારું પણ કહી શકાય કે કેમ કે આ એક મેસેજ જે આવી રહ્યો છે આ મેસેજથી કોઈને ગભરાવાની જરૂર નથી. અને આ મેસેજ એટલા માટે આવી રહ્યો છે કે સાચી રીતે જે ખેડૂતોએ નોંધણી કરાવી છે એમના માટે કોઈ પ્રશ્ન નહીં બને, અને જે ખોટી રીતે આ ખેડૂતોને નામ ઉપર ખોટી રીતે રાયડા નોંધાવતા હતા અને ખોટી રીતે ખેડૂતો પાસેથી ઓછા ભાવે રાયડું ખરીદી અને વધારે ભાવે રાયડું વેચતા અને ખેડૂતોના સર્વે નંબર લઈ અને રાયડું નોંધાઈ નાખતા અને પછી વેચી નાખતા અને ખેડૂતોને 800ના ભાવે ખેડૂતો પાસે ખરીદી અને એ 1000 1100ના ભાવે રાયડું વેચતા. જે ખેડૂત 4 મહિના મહેનત કરી અને જે ન કમાઈ શકે એટલું વચ્ચેના જે મિત્રો હતા એ કમાઈ લેતા. એટલે આ એક સેટેલાઇટ ઇમેજથી સર્વે કરવામાં આવ્યો છે. કોઈ જે ખેડૂતોએ સાચી રીતે રાયડું કર્યું છે અને એમને જો મેસેજ તો એમના માટે એક ફોર્મ આવશે વાંધા અરજીનું. એ ફોર્મ તમારે ભરવાનું છે. એ ફોર્મની અંદર સરપંચની સહી છે અને તલાટી અને તમે એ બેની સહી કરાવી અને તમારે ગામ સેવકને આ ફોર્મ આપવાનું હોય છે. આ ફોર્મની અંદર તમારે આજુબાજુમાં જે મિત્રો પાડોશી છે એમની પણ સહી તમારે સહી લઈ લેવાની, એટલે કે અમે રાયડું કર્યું છે એ સહી લઈ લેવાની. જો તમે સાચા છો તો તમારો રાયડો જે તારીખે તમારા ટેકામાં નંબર આવતો છે એ તારીખે તમારો નંબર આવી જશે અને આમાં બીજું કોઈ હોતું નથી. આ મેસેજથી કોઈ ડરવું નહીં. અને આ એક ફોર્મ આવશે એ હું સ્ક્રીન ઉપર તમને મૂકી દઈશ. એવી ટાઈપનું ફોર્મ તમારે ગમે તે જગ્યાએ આપણે મામલતદાર કચેરીએ જઈ તમે લઈ શકો. કોઈ ફોર્મ રાખતા હોય છે જે એમના પાસે દરેક પાસે હશે જ આવા ફોર્મ, અથવા તમે ગ્રામ પંચાયતની અંદર જઈ અને તમને આ ફોર્મ મળી રહેશે. આ ફોર્મ તમારે ભરી સહી સિક્કા કરી અને ઉતારા સાથે જોડી દેવાના છે. અને વાંધા અરજીની અંદર લખવાનું છે કે અમે રાયડો કે ચણા વાયા છે અને અમારા આવો મેસેજ આવ્યો છે તો અમે સાચા હતા અને આ રાયડો અમારો ખરીદવામાં આવે, એવી રીતે પ્રમાણિત કરીને તમારે આપવાનું હોય છે. એમાં બીજું કોઈ કશું હોતું નથી. અને તમારો જે ટેકાના ભાવ છે એ પર ભાવે જ તમારે ખરીદવામાં આવશે અને આમાં કોઈ ખેડૂતોને ડરવાની જરૂર નથી. અને વાત કરીએ જો આ કર્યું છે જે સેટેલાઇટવાળું, આ સૌથી સારામાં સારી કહેવાય. પણ જે આ મોડું કર્યું એવું થોડુંક વહેલો જ્યારે આપણે ફોર્મ ભરતા ત્યારે જો સરકારે જણાવ્યું હોત તો ખૂબ સારું હતું. કેમ કે અત્યારે ઘણા ખેડૂતોએ તો રાયડું વાટી અને અંદર બાજરી કરી નાખી છે. એટલે ઘણા ખેડૂતોને એવું હોય છે કે હવે અમે રાયડું તો કર્યું હતું પણ હવે અંદર બાજરી કરી, અમારી પાસે કોઈ પ્રૂફ નથી. પ્રૂફમાં કોઈ લેવા દેવા નહીં, તમારે ફોર્મ ભરવાનું છે અને સરપંચના સહી સિક્કા અને તલાટીના સહી સિક્કા લઈ અને તમે ફોર્મ આપશો ગ્રામ સેવકને, એટલે તમારે જે દિવસે નંબર આવતો છે એ નંબર આવી જશે. અને આ એટલા માટે કરવામાં આવ્યું છે કે જે ખોટી રીતે લોકોની અંદર કશું વાવતા નહીં અને જમીન ખરીદીને પડી રાખે અને પછી અંદર લખાઈ નાખે, નોંધણી કરાવી નાખે કે મેં આટલું રાયડું કર્યું છે. 7-8 લાખની એક બોટાવાની અંદર આવક બતાવતા હતા કે મેં 7 લાખનું રાયડું મેં ઉત્પન્ન કરીએ છીએ. હકીકતમાં દેખા જઈએ તો એની અંદર બાવળિયા ઊભા હતા. એટલે ખેડૂતોને માટે આ હિતકારીક છે, પણ જે આ થોડુંક હેરાન થવું પડશે એવો થોડીક તકલીફ ભોગવી લેજો, પણ આ જે સરકારી કર્યું એ સારું જ છે. અને જો અમારા વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી જ માહિતી નવી અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો તમે પણ ખેડૂત હોય તો આ વિડીયો વધુથી વધુ ખેડૂત સુધી પહોંચાડજો, જેથી કરી અને આવા મેસેજ આવ્યા હોય એ આ ફોર્મ ભરી અને પોતાની ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સેવકને આપી દે તો એમને જે ટેકાના ભાવે ખરીદી થવાની છે એ થઈ જશે.